હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સુરતનો ફેમસ સુરતી લોચો. બ્રેકફાસ્ટમાં ખૂબ જ ખવાય છે સુરતમાં અને આજે આપણે બટર ગાર્લિક ફ્લેવરમાં બનાવીશું. એ રેસીપી તમને શેર કરીશ. બહુ ઇઝી છે અને સુરતનો બહુ ફેમસ એવો locho અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવો બને છે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં એક કપ જેટલી ચણાની દાળ, બે ચમચી અડદની દાળ અને બે ચમચી ચોખા. તમે ચોખા કોઈ પણ વેરાયટીઝના લઈ શકો છો. બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને બેથી ત્રણ પાણીથી સારી રીતે ધોઈ લઈશું અને પાણી ક્લીન થાય ત્યાં સુધી ધોઈ લેવાનું. તો મેં અહીંયા સારી રીતે ધોઈ લીધું અને દાળ ડૂબે ત્યાં સુધી પાણી ભરી દઈશું અને પાંચથી છ કલાક માટે પલાળી દઈશું, સાઈડમાં મૂકી દઈશું. પાંચથી છ કલાક જેવું થઈ ગયું. તમે જોઈ શકો છો દાળ એકદમ સારી એવી પલળી ગઈ છે. હવે મિક્સિંગ જારમાં આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો એક મીડિયમ સાઇઝનો મિક્સિંગ જાર લઈશું અને એમાં દાળ ચોખા ઉમેરી દઈશું. મેં અહીંયા અડધો કપ જેટલા પાતળા નાયલોન પૌવા આવે એ લીધા છે. સારી રીતે ધોઈ આ રીતે થોડા હાથથી મેશ કરી દઈશું અને દાળ ચોખામાં ઉમેરી દઈશું. તો પાતળા ચોખા જલ્દીથી મેશ થઈ જશે અને એક ચમચી જેટલો ચણાનો લોટ બેસન ઉમેરી દઈશું. રેગ્યુલર આવે એ લેવાનો અને બે ચમચી ખાટું દહીં લેવાનું. દહીં અહીંયા ખટાશવાળું લેવાનું, જેથી આથો એકદમ સારો એવો આવે. અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને આપણે પેસ્ટ તૈયાર કરી લઈશું. તો હજુ પાણીની જરૂર પડશે. ફરી પાછું એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને ફરી પાછું પીસી લઈશું. તો તમે જોઈ શકો છો હજુ પણ પાણીની જરૂર પડશે, તો એક ચોથાઈ કપ જેટલું પાણી ફરીથી ઉમેરી દઈશું અને એકદમ સારું એવું બેટર તૈયાર કરી લઈશું. તો અહીંયા ટોટલ એક કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો આ રીતનું પેસ્ટ તૈયાર કરી લઈશું. દરદરી પેસ્ટ રાખવાની અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો તમે જોઈ શકો છો. અને મિક્સિંગ જારમાં એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરી રિન્સ કરી આ રીતે બેટરમાં ઉમેરી દઈશું અને એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. એકદમ સારી રીતે બેથી ત્રણ મિનિટ માટે ફેટી લેવાનું. તો બેટર થોડું હલકું થઈ જશે અને એર પોકેટ્સ આવી જશે, એટલે આથો એકદમ સારો એવો આવશે. તો આ રીતે મિક્સ કરી દીધું. ઢાંકીને આપણે છથી સાત કલાક માટે મૂકી દઈશું. જો ઠંડી હોય તો તમારે ઓવરનાઇટ રાખવાનું આઠથી દસ કલાક અને ગરમીમાં પાંચથી છ કલાકમાં આથો આવી જશે. તો અહીંયા છથી સાત કલાક જેવું થઈ ગયું. તમે જોઈ શકો છો એકદમ જાળીદાર આથો આવી ગયો. ફરી પાછું એકવાર ફરીથી મિક્સ કરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરવાનું. હવે આપણે એમાં એક મોટી ચમચી જેટલું મરચાંની પેસ્ટ અને એક ચમચી આદુની પેસ્ટ ઉમેરી દઈશું. અહીંયા આદુ મરચાંની પેસ્ટનું પ્રમાણ થોડું વધારે લેવાનું, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એક ટીસ્પૂન જેટલું મીઠું અને અડધી ટીસ્પૂન જેટલું હળદર ઉમેરી દઈશું. તમારે અહીંયા હિંગ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો, પણ હું નથી વાપરી રહી. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બેટર થોડું જાડું લાગે છે તો અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. લોચાનું બેટર છે એટલે થોડું પાતળું રાખવાનું. તો મિક્સ કરી દીધું. હજુ થોડું પાણી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે અને બેટર એકદમ સારું આવું રીતે પરફેક્ટ બનવું જોઈએ, જેથી locho એકદમ તમારો પરફેક્ટ બનશે. મિક્સ કરી દીધું. હવે એક ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી દઈશું અને બે ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. એક્ટિવેટ સારી રીતે થઈ જાય એ માટે, અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ઈનો ઉમેરશો તો બેટરનું પ્રમાણ થોડું વધી જશે અને એકદમ સારું એવું હલકું થઈ જશે. હવે અહીંયા ઢોકળિયાની પ્લેટ લઈશું. તો એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી આ રીતે ગ્રીસ કરી લઈશું. એકદમ સારી રીતે ગ્રીસ કરી લેવાની. ગ્રીસ થઈ જાય એટલે અડધું બેટર આપણે થાળીમાં ઉમેરી દઈશું. તો અહીંયા આટલા બેટરમાં બે થાળી જેટલો locho તૈયાર થશે, એટલે ટોટલ ત્રણથી ચાર જણા લોકો ખાઈ શકશે. તો બેટર મેં અહીંયા ઉમેરી દીધું. હવે સ્ટીમર પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું ને સ્ટીમરમાં પ્લેટ મૂકી દઈશું અને ઢાંકીને આઠથી દસ મિનિટ માટે થવા દઈશું. તો ગેસની flame medium to high side રાખવાની. એ થાય ત્યાં સુધીમાં લોચાનો મસાલો તૈયાર કરી લઈએ. એક મોટી ચમચી સંચળ પાવડર, નાની ચમચી મરી પાવડર, થોડું એવું મીઠું ઉમેરવાનું, સંચળ પાવડર છે એટલે, અને એક ચમચી શેકેલા જીરાનો પાવડર અને બે મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર. તીખાસ તમારે જોઈએ એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો લોચાનો મસાલો પણ તૈયાર કરી લીધો. હવે લોચા સાથેની ચટણી તૈયાર કરી લઈએ. તો મિક્સિંગ જારમાં એક મોટા કપ જેટલું ધાણા ઉમેરી દઈશું, દાળખા સહિત ઉમેરવાના. થોડા ફુદીનાના પાન ઉમેરી દઈશું, એક ચમચી મરચાંની પેસ્ટ, તમે મરચાં પણ ઉમેરી શકો છો, સંચળ પાવડર ઉમેરી દઈશું, થોડું એવું મીઠું અને ખાંડ ઉમેરી દઈશું, સાથે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. અને મેં અહીંયા અડધી વાટકી જેટલી પાપડી લીધી છે, તમે ભાવનગરી ગાંઠિયા પણ લઈ શકો છો. અને થોડું પાણી ઉમેરી એકદમ સારી એવી ચટણી તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો લોચા સાથેની ચટણી પણ તૈયાર કરી લીધી. હવે આપણે બટર મેલ્ટ કરી લઈશું. તો મેં અહીંયા ત્રણથી ચાર મોટી ચમચી જેટલું બટર લીધું છે અને સાથે એક મોટી ચમચી જેટલું લસણ આપણે મેં ચોપ કરીને લીધું છે. એકદમ સારી રીતે સાતળી લઈશું એટલે લસણની કચાશ દૂર થઈ જશે. સાથેમાં એક પિંચ જેટલું મીઠું ઉમેરી દઈશું. બટરમાં પણ હોય એટલે ધ્યાન રાખવાનું. તો બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. થોડા ઝીણા કટ કરેલા ધાણા ઉમેરી દઈશું અને બટર પીગળે ત્યાં સુધી થવા દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો ગાર્લિક બટર પણ તૈયાર થઈ ગયું. અને હવે locho પણ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો નાઈફ ક્લીન છે એટલે locho પણ તૈયાર થઈ ગયો. તો ગરમ ગરમ જ લોચા ઉપર ગાર્લિક બટર આ રીતે પાથરી દેવાનું અને ઉપરથી લોચાનો મસાલો આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું. તમારે જોઈએ એ પ્રમાણે તમે છાંટી શકો છો. અને ગરમા ગરમ આ રીતે locho તમે કાઢી સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તો સુરતનો ફેમસ આ surti locho સન્ડેના તો ખાસ સુરતમાં બહુ જ ખવાતો હોય છે, બ્રેકફાસ્ટમાં ખવાય છે, લોકો ડિનરમાં પણ ઘરે બનાવીને ખાઈ શકે છે. ઉપરથી નાયલોન સેવ અને થોડી ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું. તો તમે આ locho ઘરે ક્યારેય ન બનાવ્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, જો લોચાની રેસીપી ગમી હોય તો કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. આવજો.